મારું બેટું આજ તો માળુભા ખાવા છે, કોઈ આવ્યું નથી, કોના ભેગો ખાવું? હું પડું છું એકલો, કોક આવ્યું હોત તો ભેગા રહીને મજા આવત ખાવાની.
અચ્છા.
ઓ આ તો જો મારા બેટા યાર જબરો તાપ આવ્યો જબરો. અલ્યા ચો ગરમી આવી છે હજી.
ઓ આવરા આવરા આઢો, આવરા આવરા, બે બે હમણાં આવ હમણાં આવરા.
શાંતિ કેમ છો? ઓહ એવું છે એમ? હા સાચી વાત, ચોગસે ના બેહાય.
ઓવે મહેમાન બે હારું પડે.
શાંતિ છે એવું એમ ને?
ઓવે શાંતિ છે. ઓવે ચેમ ખરા તાપના ભૂલા પડ્યા છે? મારે હાલી ન સંગ રાખશું.
ના ના એવું નથી, ઓલા રમેશભાઈ ની વર્ધી લઈને આવ્યો તો એટલે મને શું ગાઢું હોય પાહે રહેશે તો કીધું જાતો હું એમ.
ઓવે ના ના હો આયા અમાર નકે એક મોણો વસી જ તો
ચમ એટલે મારે હાળી ચો છે પાછો?
તમારે હાલી તો બહાર ગયા છે, કુટુંબી આયા છે એને ભેગા.
એવું છે એમ? હારું હારું તારે હેડો.
આ તો મારું હવ શાંતિ છે.
બીજું શાંતિ ને? એવું એમ ને?
હવે આ તો માળુભા ખાવા હતા એટલે હું કઈ નહીં વિચારતો હતો, કોક આવ્યું હોત તો બે જણા ભેગા થઈને ખોત.
હારું હારું. ઓહ એવું છે એમ? હમ હા એટલે મને એવું જ થયું, મેં કીધું અહીંયા ખાવું કોકના ઘરે ખાવું, આઢું હોય ગોમમાં કોકના ઘરે ના ખવાય ને એમ.
ના એ હાચી વાત છે.
એટલે મને શું ગાઢું નહીં જતા હોય તો વળી આઢું કોક ખારું ખવડાવે એમ.
ના ના હવે હું ઈ જ કરતો હતો માળુભાનું, મેં કીધું કોઈ ના પણ એકલો બનાવે, પણ તમે આવી ગયા એટલે સારું.
એટલે હાસી વાત છે એ તો ભાઈ, મારે હાળી બાર જાય તો કરવી પડે એમ, કોઈ નવી નથી.
એ તો કરવું પડે, હવે ખાવું તો પડે કે આ તો કોઈ હાલી નતો એટલે ઘરે તમારે.
હા હારું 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 હારું.
તો તમે બે હું તૈયારી કરું બધી.
હા તો તમે તૈયારી કરો.
હા
બીજું શાંતિ છે ને આમ? મારે હાળી હેરાન નહીં કરતા ને
હા શાંતિ ને હવે કરે છે એવું તો કેવું છે કે ગીજા કરે
એમ? ઓલા તમારે હકોભા કીધું દારૂ પીતા તા સુધર્યા કે નહીં સુધર્યા હતી?
એ તો હવે કેવું છે કે ગોમમાં તો હેડ્યા કરે ને હવે આવું કરે તો હાલવો પડે, ના આવે તો છૂટકે હાલવો પડે.
એવું છે એમ? પણ તોય તો શું કહેવાય, બધે એક પાકે, અમારે એવું જ છે.
હવ એ તો ભાઈ છે એટલે કે ના હાલો આવું કરે તો ગોમ કેવું કે હગો ભાઈ ના કોઈ નથી થતા.
ના ના સાચી વાત છે, સાચી વાત છે. સારું તો હેડો માં.
તો તમે બે હું તૈયાર કરો ફટાફટ.
સારું સારું હેડો સારું. એ ભગવાન.
આજ તો મજા આવશે, મહેમાન આવી ગયા છે આડું. આજ તો મારું પા ખવડાવવા છે અમે. આડું ઘણા દાડા ભેગા થયા છે એટલે કઈ નહીં ખાવા હતા માળું ભાતો. આજ તો આઢું ને માળું ભા ખવડાવું જબર આમ.
એ આટું ગોળ ઓછો નાખજો, હું મેઠા ઓછી ખાઉં છું.
એ મેં તો પેલો વહેલો પલાટી મેલ્યો તો.
સાલ છે હેડો બનાવો.
એ ગરમા ગરમ માલુફા ખાવા હોય તો રે.
આ તો બૈરું જેવું છે ફરવાના ને તારે માળુભા ઘરે ખાવા, દબાઈ દબાઈ ખાવા. વરે વરે ટાઈમ ના આવે તો શું કરવાનું? હે આડો
બોલો.
તો શું કરે અમાર હાળી ને બધો?
તમારે હાળી બસ કો ને હું જો તાર ઢોરો દોતો હતો કે મેં વેલો નીકળ્યો હતો ને ઘરેથી પાછો.
વે વેલા આયા તા એમ એમ હા હવે
ઓય હાડો હાથ તો ધોયા છે ને પાછા. મને પા ઓલું તમને ખબર છે ને ગંધા તો નહીં ભાવતું એમ ને, તો ઠીક.
ના ધોયા તા.
હે હાડો, મારે હાળીને તો મજા આવી જતી છે.
હા
તમને બધું ખાવાનું બનાવતો ફાવે એટલે.
આ આવડ્યું છે ને તારનો તો મરી ગયો, મરી હું તો આ બધું કરી કરી તો
ઓહો, ચમ એવું છે? તો પણ મારા હાળીને તો મજા જ છે ને.
શું મજા, પણ મારા જલતા પડી જાય છે ને.
મારા હાળીને સારું ખાવા મળે, તમને સારું ખાવા મળે.
કોઈ હારું ખાવા નથી મળતું, રોજ ચટણી રોટલા ખાવા પડે.
ઓ તારી, એવું છે એમ?
તો આ તો હવે કેવું છે કે આઢું કે કેવું પડે તમને કે આવો તો ખબર પડે તો કે ચેટલામ છે તમારે હાળી.
સમજી ગયો, સમજી ગયો, હું સમજી ગયો, સમજી ગયો,
અરે રોજ ગોઢા ખાવા પડે
સમજી ગયો. ચમ તમારે કુટુંબના બધા બહાર ગયા છે શું?
ના કરો
કોઈ દેખાતું નહીં?
એ બધા ઘરમાં ઊંઝ્યા છે હવે, તડકો પડે છે એટલે.
ઓવે મારો બેટો, આ તો ચાર દાડાથી તો તાપ કેવો પડે. હું એ વર્ધી લઈ હું એ વર્ધી લઈને નતો આવતો, પણ હવે કીધું જવા છે, કીધું બે પાંચ રૂપિયા મળે તો.
તો આ તો ના ના તમે આ સારું કર્યું ને કે તો હું પૂછું હુઈ રે આજ તો.
ઓય બનાવો તાર માલપુઆ, હેડો તાર.
એ મેં તો મધરાતે મધરો પીધો રે ઓ.
તારે આ તો ગોડો બેઠો છે લે. ગોડો ગોડો હડગાવ બેઠો. એ ગોડા શું કરે?
શું છે કરું આ જો કરું તો બસ પી પી હેડે આવે છે.
હે શું કરે લે?
કોઈ કોઈ ધંધો છે તારે?
માલપુઆ બનાવે છે, માલપુઆ બનાવે છે.
ઓવે
કોણ મહેમાન આવ્યા છે?
ઓવે ઓવે
હે એ મહેમાન આવો
ઓય આવરા આવરા. અલ્યા પણ મારું મજા છે, બેહો.
આવો રા, તમે છો મજા?
ઓય ઓય
એ ગોડા શું કરે?
ફૂલા પાડશે શું?
હે એ ગોડા શું બનાવે?
આ શું છે?
અલ્યા પણ મહેમાન હરખા બેહો.
આ મારું કરું?
મહેમાન હારું બનાવે.
ઓવે તમે કેમ પી પી ને હેડે આવો છો?
હે
એટલે
મહેમાન હારું બનાવે.
અલ્યા પણ તમે બાળશો.
પણ તું શાંતિ તો રાખ, તો શાંતિ રાખ ના કે
હે મહેમાન મહેમાન
હા
તું ધક્કા ના માર ના કે સુલા માર.
આ દે હારો.
ઓય નહીં હારી તો મને ખબર છે.
હે મહેમાન હું શું કહું?
હા હા
આ નથી હારો. હે મહેમાન
હા
નહીં હારો મારી,
ઓય નહીં હારો.
નહીં હારો. મારો ભાઈ છે હારે દુકાન.
નહીં, શું કહું છું હું?
સાચી વાત છે.
હે, અને શું તમે માલફુઆ બનાવે?
હોય માર હારું આ તો આમ હું આવ્યો તો વર્ધીમાં કીધું માલફુઆ ખાતો છું એમ.
હે, માલફુઆ ગોળ નહીં, ખોડ છે મહેમાન. હા, હું ઘરમાં જ હતો મહેમાન.
હા બોલો બોલો.
આ તમે માલફુઆ ખવડાવે છે?
ઓય માલફુઆ ખવડાવે પણ તમે ધક્કા મત મારો.
હે, આ તમે માલફુઆ ખવડાવે?
ઓય
હે, એ ગાડિયા માલફુઆ મને
પણ હાલે હાલે.
ના, માલફુઆ લે મને
હા પણ હજી બનેલા કાસા છે મોય. ઓય એ આઢો મારો બેટો જબરો પીડાયો હતો હવે.
બનાવેલા માલફુઆ બનાવી તું, માલફુઆ
હું તમને કહેતો તો,
માલફુઆ બનાવેલા તું મહેમાન.
અરે પણ બનાવો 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 પણ મારા આઢો બનાવો.
હા, ભૂખ લાગી પણ મને.
હા પણ ધક્કો મત મારો તમે.
હે મહેમાન,
હા એ આઢો માલફુઆ બનાવે, થોડી વાર બેહો આમ શાંતિથી.
તમને નહીં આવડતા?
મને નહીં આવડતા, હું તો ખાલી એમને આવ્યો તો.
હે, આ કાળિયા તો કોઈ આવડતું નહીં, આ કાળિયા નહીં આવડતું કોઈ મને.
મારા આઢું સારું આવડે છે અને એનો કાળિયો નહીં ગોડો બા છે.
હે ગોડો એ ભૂલી જવાય મને.
પણ તમે પી પીને આવતા રહ્યા છો એટલે આમ થોડીક શરમ કરો, શરમ.
હે અલ્યા શું પીવું તાર મને શાંતિ થાય ને.
શું પીવું તાર શાંતિ જાય ભલા મણ.
માલફો હાલો,
પણ બને બને બનવા ગયો પણ આપણે બે ભેગા ખો.
પણ હાલો
પણ એ હાલે પણ હજી સડવા તો ગયો.
મન ભૂખ લાગી, મન માં હાલો,
પણ જો ઉપર ભાઈ શું ભલા મોણા આઢું યાર, તમારે તો શીખે કેવા માણસો છે.
માં હાલો ભૂખ લાગી.
ઓય પણ હાલે સી હાલી સી
એ ગાડી આવી લે, એ હાલ હાલ.
હાલી હાલી. એ આઢું આઢું કો કરો ને આઢું.
હું તો કંટાળ્યો છું, હું તો કોઈ કરતો નહીં. મેં તમને પેલા કીધું તો આયા એટલે.
એક કામ કરો તમે બેહો અને હું આઢું કહું તમારે સારું માલપુઓ બનાવે.
મારે નહીં બેહો, ના
બેહો બેહો લ્યા ભલા મોણા બેહો. સારું તો જો હેડો આવજો.
મારે નહીં
ઉપર કરી જો.
આવું હું પણ મને માલપુઓ ખવડાય નહીં આને શું કરું?
અલ્યા પડશો ચોક.
હે એ માલપુઓ કાઢે હાલ કે
પણ તમે કોઈ ઘરે તો છો ને, ઘરે જો કે પોકાડું.
મારે માલપુઓ ખાઈને જવું છે.
અલ્યા અલ્યા
ના, મારે માલપુઓ ખાઈને જવું.
આ મારો બેટું આ તો માલફુઆ ખાવાના તો મારો બેટો દારૂડિયો શેનો ખાવા જાય માલફુઆ? બેહો હું માલફુઆ લવરાવું.
બનાવો માલપુઓ, બનાવો માલપુઓ.
હા બનાવો તમે બેહો બેહો. એ આઢું અરે કેટલી વાર છે મારો બેટો ઓલો દારૂડિયો હવે બેહવા નહીં જતો.
હા, અલ્યા સુલો નથી તપતો, સુલો ગેસ ઉપર કરવું પડશે.
તો પછી એક કામ કરો, હું જઉં છું, મારે થાય છે મોડું.
ના ના, પાંચ મિનિટ બે, હું હમણાં લઈને આવું ઘરે સુલેથી.
તમે પણ મારે નથી, મારે ફોન આવ્યો છે, મારે જવું પડે એમ છે.
પણ નથી તપતું, હું હમણાં બે કે હું તમે બે બે પાંચ મિનિટ, પાંચ મિનિટ બે,
શું બેવું ભલા મોણા, તમારો ઓલો દારૂડિયો ભાઈ પણ બેહવા જતો ને શું યાર
થોડી વાર બે આવી તો હમણાં થઈ જાય ફોટો.
મારી માની જોગન. હવે પછી કોઈ માલુફુઆ ખાવા મારા હાટું ઘર નહીં આવું. આ તો માલુફુઆના હાટે આ તો રેવડી થઈ ગઈ રેવડી.
આઢો એ આઢો લે માલુફો.
આયો મારો ભાઈ આયો
મારે નહીં ખાવો, પેલા ઓય ના લો.
ના એ તો પાછા
આયો.
અરે અરે પણ
ખાશે, તમે કોણ ફૂટું? અલ્યા ભાઈ શાંતિ રાખ, મહેમાનને ખાવા દે. તાર ચો ખાવાનો છે, મહેમાનને ખાવા દે.
મેં તો ખાઈ ઘેર જઈને
આઢું મારે સાલ છે, લ્યો તમે કહો.
શું ઘેર? અલ્યા
બીજો બનાવ્યો લેતા આવો, હું ખાઉં પૂરો.
બધું લાય
લાવ લાવ આ ઓને ચો તમે ના તો પાડી તો બે હરણ ના.
ખાવા જો ને હવે કહો હતો નહીં.
મરબો હારા નહીં.
હવે ખાઈ દો એટલો.
જા ઘર જા, ઘર ઘર ના ઘર જા.
હાલો ખાવા જો આઢો.
હે ના કર આવતો નહીં પાછો નથી હે બસ.
હાલ હાલ
આઢો હોય ને આ રે ને નથી. ઘરે જા, ઘરે જા, હે
અલ્યા આઢું રેવા જો.
ના ઘરે જા. જતો રહ્યો.
અલ્યા શું ખા કો ભૂખે મટી ગઈ મારતો.
ના ઈ પાછોડો ખો બીજે લાવો, ઈ તમે ખો પેલા.
બીજો લાવ્યો તો બે આટો આપણે બે ભેગા ખો.
ના તમે ખો તો હું ખાવ.
અરે બે હોત ખરી આટો મસ્ત બન્યા.
ના તમે ખો ઈ તો
અરે હારા બન્યા ખો ખો. હારું શું ઓલા તમે તગડ્યો બ્રો.
હું તમે ના પાડતો નથી હોય કોમ નો નથી કોમ નો.
એટલે આટો હું ખવડાવું.
ના અરે પાછો આવ્યો.
અલ્યા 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 પણ
મેલ મેલ મેલ. અલા તું લે આ હું છે મારે તું જાજી ઘરે જા,
અલ્યા
અરે માલ ખાવા દે,
ઘરે જા.
ભાઈ આટો આ બાજુ ખાવા જો.
ના અને હાડું તમે સમજ ના આવો ને
માલ માલ ખાવા દે.
ના એ તો ખાવા જો કોઈ હતો નહીં, ખાવા જો ખાવા જો
તું ઘરે જા.
મને મને
આટો.
હા
એક કટકો વધ્યો છે ઈ હવે આપણે બે ત્રણ ખપરો.
ના તમે ખોપરો. અલ્યા
અલ્યા
મારા હાડું નો માલું પખાઈ ગયો. હે હે મારા ફુવા, અલ્યા મારા હાડું નો માલું પખાઈ ગયો. હે તને ખબર નથી પણ હોય તને ના નથી પાડી? હે
હું પાછો આવું.
ના કર નહીં પડતી કોઈ.
અરે આટું રહેવા જો રહેવા જો હવે સાલ છે.
અલ્યા હાડું તમે ખબર નહીં, આ તો રોજનું છે અમારે.
હકુભા હું શું કહું હકુભા, તમે ઘરે જાઓ, હું લઈને આવશું હો માલપુઆ.
હા હમ
આઢું
ચાલે અમારે હાડું નથી.
અલ્યા પણ વટ વધો, અલ્યા મત વધો તમે વઢો કહો. આયો તો માલપુઆ ખાવાન મારા બેટાએ મને ખરેખર માલપુઆ ખાવાય ના જીધા અને ગાધાય નહીં. હું તો હેડ્યો હવે વઢો તમે તાર.
અલ્યા મારો હાડું થઈ ગયો.
એ તો કોણ મળ્યા કોણ પડ્યા.
એટલે તું તું આમ કરવાનું.
આ મારો બનાસકોઠો આ.